જમાદાર, સરકાર બધાય માટે નિયમ કાઢે છે કે તડકાનું ઘરે રહેવાનું, બહાર નહીં નીકળવાનું.
હમ હમ તો આપણા માટે કેમ નહીં સાહેબ?
આપણી માટે જ નથી કાઢતા બહાર, બોલ.
એ જ કહું.
હે ન ઘરે ન હું આવ્યા જાય.
હા, આવા તડકાનું ખોટું અહીં રહેવું હે.
કઈ શું, પણ આ પગાર સરકાર દેશે એટલે એનું હાલે, આપણું ન હાલે, સમજી ગયો?
એવું સાચી વાત. હા
પણ આપણે શું હે, આપણે તો પગાર પાકે છે ને મહિને ને મહિને.
હા. હમ હા
હે બસ આ ડખાબુખી થાય અહીંયા દોડા દોડી કરવાની હોય, પાછું આખું રહેવાનું ને કે આપણે ઝપટે સડી જાય.
હા, એ તો ભાઈ આવી હોય જ જઈ સાહેબ.
હા, બાકી બેહીન જલસા કર.
હા
ચા પીવાનું મન થાય છે?
હા, થાય તો છે.
હા, તે વીસ રૂપિયા લેતી આય જા.
લેતી આવી હું કઈ બહાર જાઉં સાહેબ?
એ લેતો આય એમ.
તે લેતો આવું?
હા, લેતો આય ને.
હે ભાઈ, પણ ઓલા નહીં દે.
હા, તો જવા દે, ઘડીક રહીને જાજે.
હે.
આજ ઘરે જઈને મારા બાપા પાસે જવું છે. આજ પૈસા ન દે ને આજ મારવાની ધમકી દેવી છે. ઈ જ કરવું આજ તો.
મારે બોલો હાવજ જેવો છોકરો છે પણ ગામમાં રખડે, બોલો શું કરું? બત્રી લખણીઓ છે, બાડિયો છે, પણ બોલો કઈ કામ કરે તો કોક છોડી દે, નકર કોઈ છોડી દેવા રાજી નથી થતું. કઈ કામ કરે તો ઘરમાં પૈસા આવે, નકર મારી વાડી વેચી વેચીને બે ખાઈશું. શું કરું મારા છોકરાનું?
બાપા,
શું છે?
દસ હજાર રૂપિયા દ્યો.
હે, દસ હજાર રૂપિયા તારા બાપ ક્યાં હોય મારી પાસે?
દસ હજાર રૂપિયા દ્યો. ના, મને દસ હજાર રૂપિયા દ્યો.
એ નથી દસ હજાર રૂપિયા, વેચી નો થા, કામ કર કઈક જા.
કા દસ હજાર રૂપિયા દ્યો ને કા પૈણાવો. હાલો.
એ પણ તું કઈક કામ કર તો તને કોક છોડી દે. છોડી ક્યાં ગોતો તઈ મારે હમણાં?
ના, મને પૈણાવો કા પૈસા દ્યો. હાલો.
એ નથી પૈણાવો, જા.
તો મરી જાવ આજ જો.
એ બટા એવું પગલું ન ભરાય.
ના, આજ તો મરી જાવ કા પૈસા દ્યો. હાલો.
એ સાનો માનો હેઠો બેતો અહીંયા, એક ઝાપટ મૂકું હું.
નથી નથી હેઠું બેહવું.
હેઠો બેતો અહીંયા. એ શા દાસ આ મહણિયો શા મરશે એની માને? એ ઊભો રે.
શેઠિયો મજો બોલો, આવા તડકાનું બપોરે કામ કરાવે, એને ખબર ન પડતી? સરકારે ના પાડી દીધી, બાર વાગ્યા પછી કામ નહીં થાય, બાર થી ચાર રજા. ફોન કરીને કહી દેવું છે ચાર વાગ્યા સિવાય નહીં આવું.
આજ તો મરી જ જવું છે જો.
એ પણ ઊભો રે ને, ક્યાં જવું છે તારે?
એ
હે કઈ ખબર ન પડે.
એ એટલે શું બાજો બે બાપ દીકરો
એ કાંઈ નહીં, મારો દીકરો મરી જવું એમ કે.
પણ કા
એ કાંઈ નહીં, પૈસા જોતા છે, પૈસા છે નહીં મારી પાસે.
એટલે દેને આવું શું કરે?
હવે મારી પાસે ઓરે ને વાપરવાના પૈસા કાકા, ખાવાના નથી.
ખોટી નો આજ દેખાય ડટો.
ઈ ડટો નથી, હવે બીડી છે ઈ.
ઓય બીડી પૈસા દે, પૈસા દે.
એ નથી પૈસા, તું તારા ઘરનું કહીને જાને, વેચી નો થા.
મારા દીકરા બજારે બાજે બજાય નહીં મારા ભાઈ, શાંતિ.
એટલે ભાઈ અમે ગમી કરી, તું જાને ભાઈ તારા ઘરનું કહીને તું
અરે કાપી નાખ તે મારા બાપનું શું થાય?
આમ ઘર વેચી નો થતો.
ના દેવાના હે તો મરી જાજો.
એ નથી દેવા. એ મરી જા, જા મરી જા, જા. હું જાઉં છું ઘરે, તારે જ્યાં જાવું ત્યાં જાજે.
અમારો બાપો તો જો કેમ કરે છે, પૈસા નથી દેતો. અમારો બાપો તો લોહી પી ગયો હે મહણિયો.
સાહેબ હું શું કહું, ઓલા નામ હન પેલા ભરજો તો જ ચા દીશે, નક નહીં દે.
હા,
હવે કોનું હોય?
કોનું?
રૂખડનું
એ અહીંયા હવે આપણે લેવા જવાનું થતો જ નથી.
તે.
હમણે તું બે ને હમણે એકાદો મૂર્ખો આવે ને પાડ દઉં.
હમ
વીસ રૂપિયાની છામાં શું હોય, એ ગમે ઈ પાય.
સાહેબ તડકો ન લાગતો?
એ ઉભો રે, અહીંયા આવ. તડકો લાગે તો કોને કેવું? અને હા ભાઈ, એક ચા લેતો ને જાનું હોટલે.
હું કઈ નવરો છું તમારા હાટુ?
હે
સરકારે સોખી ના પાડી એ અમને કે બાર થી ચાર ચાર બહાર નહીં નીકળવાનું. જો કારખાનેથી રજા લઈને બી આવ્યો તો.
આટલું તને ખબર છે? આવડાને ખબર છે કે બાર વાગ્યા પછી કામ નથી કરવાનું.
હમ
અને સાહેબ આ બેહવું નથી.
હા,
આમ તો ઓલી શેરીમાં છે ને બે જણા બથો બથ બાજે.
ક્યાં
આ હું આવ્યો ને ઇંકાથી, હા એટલે અહીંયા પડારા ન કરવા, ન્યા જાવ કેસ પતાવા જાવ, સા પછી પીજો.
બસો ભાઈ? હે એ જમાદાર, હાલો આ જરીક આમ જો, આમ આમ કરતો હરતો માણા હતો, જોવો ને કડકાઈ કેમ વાપરતો.
હા હમ
જલ્દી હાલો ને કે આ પાછા નો કરવાનું કરે.
હા
જલ્દી હાલો, શા બાકી?
હું કરું આ છોકરાનું સમજતો જ નથી બોલો. હવે તો ભલે મરી જાય, મારે કાંઈ વાંહે જવાનું થતું જ નથી. તો મારે સુઈ જવું છે, ભલે મરી જતો હોય. એની માને એની માં એમ મરી ગઈ ને આ છોકરા એમ મરી જશે. લોહી પી ગયો છે આ છોકરી રણી તો. લાય મારે સુઈ જવું છે હવે.
કાંઈ નહીં, મારો બાપો મને મારવા ઊભો થયો હે મહણિયો, મરી નથી જતો કાંઈ નહીં.
જમાદાર આવ્યો ઈ જ લાગે.
હાથ બાત છે.
એ ઊભું થા.
શું
અહીંયા હમણે બજારે કોક બાજતું તું, એ કોણ બાજતું તું?
સાહેબ, અમે બે બાપ દીકરો બે બાંધતા હતા.
બાપ દીકરો.
હા,
બરોબર. તો તું અહીં કાં બેઠો બેઠો રહે? તાર બાપો છે ગયો?
મારો બાપો કે તું કે મરી જા કે.
હા, તારો બાપો તને મારવા ઊભો થયો.
જોયું સાહેબ?
હા, પૈસા નથી દેતો ને પરણાતોય નથી,
શું હાટું? અરે બાપ રે બાપ, એ જમાદાર મેટર પકડાઈ ગયો હોત. તાર બાપો છે શ્યાં?
હમ
એ ઘરે હે.
હાલ હાલ, તાર ઘર શ્યાં?
આ સાહેબ કેસ લઈ નાખજો.
તાર બાપા ઉપર હાલી લખાઈ ગયો એમ સમજ, તું ઘર દેખાય ખાલી.
હા હાલો સાહેબ, જવા મારો બાપો, એમાં કેસ કરો.
હે ડોહા, હે મારો દીકરો હું તો છોકરાને મારવા ઊભો થયો.
એ સાહેબ આવો ને.
હમણે બજારે કોણ બાજતું તું?
એ કોઈ બાત નતું.
હા, શું બોલ?
એ સાહેબ મને થોડી ખબર, પાડોશી બાત હોય તો શી ખબર.
આ આ તાર આન તો આન તો આ તારો છોકરો એ બજારે બેઠો બેઠો રોતો હતો ને, હમણે એક જણ અમને કહી ગયો, એ કે બજારે બાજતા તા બથો બસ.
હા એ તો મારો જ છોકરો છે. ના ના સાહેબ, એ આ મારો છોકરો કામ નથી કરતો ને એટલે કેતો હતો થોડુંક એને.
તો આમ હવે તારા છોકરાએ તારી ઉપર કેસ કર્યો, તારી ઉપર કેસ થયો હે, અને છોકરાને તે એમ કીધું કે મરી જા, મરી જવું હોય તો
હે ના સાહેબ, એમ થોડું કઈ મારે કહેવાય, મારો છોકરો છે એમ થોડું કહું.
છોકરાને મારવા ઊભો થયો.
ના સાહેબ હવે
ના આવે નહીં, હે, અને લગ્ન ન કરી દેતો, પૈસા નથી દેતો.
એ પણ સાહેબ પૈસા તો હોવા જોઈએ ને મારી પાસે.
સાહેબ જેલમાં લઈ જાઓ ને હમણાં બધું થઈ જાય. ઉપાડવાનું
સમજો, એક કામ કરી, બાપ દીકરાને બેન ઠોકતા જાય.
બે ને એમ તો બે કોઈથી પૈસા હા હા
હા, બે બે. હા, વાહે કોણ છે ખાનદાનમાં?
કોઈ નથી અમારે.
કોઈ નહીં.
ના,
તો વાહે કોણ આવશે?
તો ન લઈ જાવ
કોઈ નહીં આવે અમે છોડાવવા.
કોઈ નહીં આવે.
ના.
અરે બાપ રે.
તો બે ન લઈ જાવ સાહેબ, એકને જ લઈ જાવ.
હવે સાંભળો, બાપ દીકરો બે સમજીને દીજો, નકર આમ જો ધોકો દેખાય.
હા તો સાહેબ પેલા એને કઈક કયો.
એટલે ઈ ઈ ઈ મારે કહેવાનું, મારે કહેવાનું હોય મારે.
ઓય બાપા રે, ઓય બાપા રે. પણ સાહેબ કઈ કામ તો કરવો જોઈએ ને મહણિયો.
આયા લે, હવે કઈ કામ થઈ ગયું કરી જાય તો બહુ લાગી છે હો.
એ સાહેબ અમને બેન લેતા જાવ ને અહીંયા ખાવા દીજો. હાલો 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 એ હાલો હાલો.
અરે ના ના, માથે માથે પડો, આય મરો, આય મરો, આવતી ના ને હાલે આય રીજે.
એ
અને બાત તને બજારે, બજાર તમારી નથી,
એ ઓ સાહેબ
સમજીને દીજો.
એ હવે નહીં ભાઈ,
તમે જાય હાલો, નથી બહુ મોટો ડખો, નકર હમણાં લઈ જા.
હાલો.
કા બાપા દસ હજાર દીધા હોત તો તમારા બાપાનું શું જાત હતું?
એ નથી દેવા, જા વેતી નો થા, મરી જતા પાછો દઈને જા.
દેવા દેવાના હે સાહેબને બોલાવીશો તો લાવો હાલો.
એ નથી દેવા. એ સાહેબ ને ન બોલાતો. એ દસ હજાર નથી, પાંચ હજાર જ છે.
તો કે હા તે પાંચ હજાર દો.
આ તે રે ઉપર હું લેતો.
ગાયો ગા આવજો.